જે બીજેપી ના જે કાર્યાલય પર બેઠા હશે ને આજે સભા દોઈને આને એમને ઊંઘ નહીં આવે આ ગ્રાઉન્ડ પર ઓછું પડે છે આજે જોઈ લો જે લોકો ચેતર બાને જેલમાં રાખવા માંગે છે ને આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આગે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે અરે ચેતરભાઈ ને તમે શું સમજો છો ચેતરભાઈ આપણા આદિવાસી સમાજ ના ટાઈગર છે ટાઈગર જેટલું ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલો ટાઈગર મોટો થશે એટલી જનતા એમને જોડે જોડાશે અરે જંગલ કા શેર હે કેટલી દેર રખોગે મેદાનમાં આવી ગયા દોડતે નહીં ભાઈ આપ લોકો કોબાંડો કાઢ્યા એટલે ચૈતર બાર નડ્યા ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂરત નથી અમે પોતે આપણે રોડ બનાવી લેશું પોતાની સાત ગાઢ ગાંધીનગર થી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્જામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે ચેતરભાઈને જે આવ્યો છે ને વિચારો તમારી પણ શરમ કે અમારા માં બહેનો આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે એવી બહેનોને એ લલકાર આપશે ચેતરભાઈ કો એકબાર જેલસે છૂટને દો ફિર દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે તૈયાર હો લડોગે ઓર ઇતિહાસ બનાયગે આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અને માનસાહેબ અહીંયા આયા છે એ આપડે ચેતરભાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરભાઈ માટે તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બહાર છોડીને આપણા સમાજ માટે આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું જેલમાં ગયા દુઃખ એ બેઠે છે તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બાર છોડીને ચેતરભાઈ માટે રોડ પર ઉતરીએ ઉતરો છો કે નહીં ચેતરભાઈને અમને ટેકો આપીએ છીએ બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ